કવાંટ તાલુકાના કડીપાણી ખાતે આવેલ જીએમડીસી કંપની દ્વારા ડ્રોનથી સર્વે કરવાની કામગીરી ખડલા, કરવી અને આંબા ડુંગરમાં થઈ રહી છે, જેના વિરોધમાં આજે અસંખ્ય ત્રણેય ગામના લોકો મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આ સર્વે શાના માટે થાય છે તેની જાણકારી આપતા નથી અને આ જાણકારી અમોને આપે, કેમ કે અમોને દહેશત સતાવી રહી છે કે અમારી જન્મભૂમિને અમારે ગુમાવવી પડશે, વિસ્થાપિત થવું પડશે. આવી દહેશત હેઠળ આજે મામલતદાર કચેરીએ અસંખ્ય લોકોએ આવેદનપત્ર આપ્યું અને એ પત્રમાં લેખિતમાં માહિતી આપવામાં આવે તેવી માંગ કરી છે. સાંભળીએ આગેવાનો શું કહી રહ્યા છે.
26 તારીખે આ મામલતદાર કચેરીમાં અમે કરવી, ખરલા અને આંબાડુંગરના ત્રણેય ગામના આજુબાજુના સરપંચો અને ગામના વડીલો અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવ્યા છે. તો અમારી આટલી જ અમને જ્યાં છે અહીંયા જ રહેવા દે, અમારે કંઈ સર્વે બી નહીં કરવું દેવું, કશું નહીં કરવું દઉં, એટલે અમારી જિંદગી અહીંયા જીવવાની છે, એટલે અમારે વિસ્થાપિત થવું ને એને સરકારે અમે સખત વિરોધ કરીએ છીએ કે અમારી સર્વે નહીં થવા જોઈએ.
શું નામ?
ભીલ ગારદેભાઈ કાલિયાભાઈ, પડવાણી જૂથ ગ્રામ પંચાયતના સરપંચના પતિ.
છે. એમાં આંબાડુંગર, ખડલા અને કરવી જીએમડીસી દ્વારા સર્વે થાય છે. એમાં એવી હવા ફેલાય છે કે ભાઈ, તમને અહીંથી ઉઠાડી દેવાના છે, તમને વિસ્થાપિત કરવાના છે, આવી તમામ વાતો થાય છે, જેના કારણે જે ગામ લોકો ખૂબ જ ચિંતામાં છે. એટલું કે જે જન્મભૂમિ છે એને છોડવા બહુ જ અઘરી વસ્તુ હોય છે. માટે આને સરકારશ્રીએ કોઈક સારા કામ માટે ઉપયોગ કરતો હશે એ અમને ખબર નથી, પરંતુ આ ગામોને પૂરેપૂરે લાભ મળવું જોઈએ. વત્તા શું છે કે અહીંથી વિસ્થાપિત કરે તો લોકોને અમારા વેરવિખેર થઈ જશે. માટે સરકાર ખૂબ સારો વિચારી અને એ લોકોને પણ બધાને લાભ મળે એવી સરકારશ્રીને વિનંતી કરે છે. એમાં ખેડૂત, બિન ખેડૂત, કોઈક જમીન વગરનો માણસ પણ હોઈ શકે, તો નાનામાં નાના માણસને પણ એના આ યોજનાથી કદાચ રહી નહીં જાય એ પણ કાળજી રાખે. કેમ કે કેવલ ખાલી વિસ્થાપિત કરવાનો, વિસ્થાપિત કરવાનો એવી વાતો થાય તો એનાથી લોકો ભૂખ ગભરાઈ ગયેલા છે અને અમારા સમાજ અમારાથી વિખૂટો થાય એ પણ અમને પોસાય તેમ નથી. માટે સરકારશ્રીએ અને અધિકારીશ્રીએ અમને બેસાડી એની જે માહિતી છે એ ગામ લોકોને આપે અને એના પછી પછી જે તે આ લોકો વિચારશે.